રાજકોટમાં ગઈકાલે સંતકબીર રોડ પર ટ્રક અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પિતા પુત્રના કરુણ મોત નીપજ્યા હતા, જેને લઈ રાજકોટમાં સંતકબીર રોડ પર અકસ્માતની ઘટના બાદ પોલીસ તંત્ર સફાળે જાગ્યું છે. શહેરમાં પ્રવેશતા ભારે વાહનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરમાં નિશ્ચિત સમય સિવાય પ્રવેશતા વાહનોને અટકાવાયા હતા. શહેરમાં ભારે વાહનો પોલીસની રહેમ નજરે પ્રવેશ કરી રહ્યા છે. પોલીસે સવારે 8થી 2 તેમજ સાંજે 5થી 9 શહેરમાં ભારે વાહનોની પ્રવેશબંધી કરી છે.
રાજકોટ શહેરમાં ગઈકાલે જ હજુ તો જે એક અકસ્માત થયો છે તેને લઈને સૌથી મોટી બાબત છે, આજે પોલીસ છે તે રાજકોટ પોલીસ એક્શન મોડમાં આવી છે. ગઈકાલે જે સંત કબીર રોડ ઉપર મોટી ઘટના બની છે, જે અકસ્માત થયો છે, મોતને ભેટે ઉતર્યા છે લોકો, પરંતુ જે કહી શકાય ટ્રાફિક અવેરનેસની રાજકોટ શહેરમાં ખૂબ જ ખામી હોય. આ સામાન્ય લોડિંગ વાહનો જે છે તે રાજકોટ શહેર વિસ્તારની અંદર પ્રવેશ કરવાની પાબંદી હોય છે, પરંતુ વાહનો બેફામ રીતે જે છે શહેરની અંદરથી દોડી રહ્યા છે અને મોટા વાહનો જે લોડિંગ વાહનો હોય છે તે પણ દોડી રહ્યા છે. ટ્રાવેલ્સની બસો બેફામ રીતે શહેરની અંદર દોડી રહી છે. જે શહેર અને સિટી વિસ્તાર છે તે તમામ જગ્યાઓ ઉપર જે વાહન દોડતા હોય છે તેની ઉપર બાન લગાડવાની વાત હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ટ્રાફિક અવેરનેસને લઈને અત્યારે જે કહેવાય તંત્ર નિષ્ફળ ગયું હતું ને લોકો મોતને ઘાટ ઉતર્યા હતા. ગઈકાલની જે ઘટના બની છે સંત કબીર રોડવાળી, તે બાદ આજે અલગ અલગ જે વિસ્તારો છે તેની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દંડની પ્રક્રિયા જે છે શરૂ કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારમાંથી લોડિંગ વાહનો જે છે તે આવી રહ્યા છે. સેંકડો બંધ રાજકોટ એક ઔદ્યોગિક વિસ્તાર હોય તેને લઈને જ જે લોડિંગ વાહનો છે તે શહેર વિસ્તારની અંદર ઘૂસી જતા હોય છે. બહારથી આવતા જતા માલ અને કાર્ગો જેવી વસ્તુઓ છે તે રાજકોટ શહેરની અંદર પહોંચી જતી હોય છે, પરંતુ ટ્રાન્સપોર્ટ સંચાલકો પોતાની સામાન્ય બચતના કારણે બેફામ રીતે દોડતા હોય અને શહેરની અંદર મોટા ટ્રક અને લોડિંગ વાહનો છે તે અંદર લાવતા હોય છે. પરંતુ પરિસ્થિતિ એ નિર્માણ થાય છે કે શહેરની અંદર અલગ અલગ અકસ્માતો થતા હોય છે. અકસ્માતોથી બચવા માટે થઈને આવા પરિપત્રો બહાર પડતા હોય છે, પરંતુ પરિપત્રોના ધજાગરા પણ ઉડતા હોય છે. લોડિંગ વાહનો છે પોતાના બે પૈસા બચાવવાના કારણે જે લોકોની પાછળ જે ખર્ચ થતો હોય છે તેની પાછળ તેને બચાવવા માટે લોડિંગ વાહનો સિટીમાં અંદર લાવવાના પ્રયત્ન કરતા હોય છે, પરંતુ તેને રોકવા છતાં પણ કોઈ પણ પ્રકારે રોકતા નથી. અને અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કેટલા બધા વાહનો સિટીમાંથી આવતા જતા જોવા મળ્યા છે. લોડિંગ વાહનો જે 4 વ્હીલથી વધારેના જે વાહનો છે તે પણ સિટીમાંથી આવતા જતા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન જુનેદ સાથે ચેતન ઠકરાર, અબતક ચેનલ, રાજકોટ.